Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર mahindra bhoomiputra 475 Di tractor આવેલ છે. મિત્રો, ટ્રેક્ટર વિશાલભાઈને વેચવાનું છે. 2021-22નું મોડલ છે અને કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તો ટ્રેક્ટરની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ મિત્રો આ mahindra bhoomiputra 475 Di ટ્રેક્ટરની મોડલની, તો 2021-22નું મોડલ છે અને મિત્રો, ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ જોવા મળશે. તો આ ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર 50%થી ઉપર જ જોવા મળશે મિત્રો. અને ટ્રેક્ટરમાં engine, gear, hydraulic company fitting જોવા મળશે અને 100% વર્ક કરે છે. અને મિત્રો, ટ્રેક્ટરમાં સડો ક્યાંય પણ જોવા નહીં મળે, કાટસડો બિલકુલ ક્યાંય જોવા નહીં મળે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે. ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, કંપની કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો લાઇટ, વાયરિંગ, બેટરી બધું તમને સારું જોવા મળશે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ મિત્રો મહિન્દ્રા 475 Di ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ વિશાલ ભાઈ છે. વિશાલભાઈએ મિત્રો ટ્રેક્ટરની કિંમત 4,51,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો વિશાલભાઈનો મોબાઈલ નંબર મિત્રો આ પ્રમાણે છે, 99985 66481. સ્ક્રીન ઉપર આપેલો જ છે, વિશાલભાઈનો મોબાઈલ નંબર છે. 4,51,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને આ મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. નામ વિશાલ ભાઈ. વિશાલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર જ વિશાલભાઈનો નંબર આપેલો છે, તે નંબરમાં કોન્ટેક કરી સ્થળ ઉપર રૂબરૂ જઈ અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.